જય જવાન જય કિસાન. હું છું રોહિત વાછાણી, Krish organic upleta. આજની તારીખ છે સિત્તાવીસ સાત બે હજાર ને પચીસ. આજનું ફિલ્ડ છે આપણે મગફળીનું. મગફળીનું ફિલ્ડ તો છે પણ અનોખું છે. શું અનોખું છે એ આપણે અલગથી વાત કરશી વિસ્તાર વાઇઝ કે ભાઈ આ શું કામે અલગ અનોખું છે. અલગ જ ડિસ્ટ્રિક્ટ છે, અલગ જ ગામ છે, બરોબર છે. અને પહેલેથી જ આપણે ટ્રીટમેન્ટ કરેલી છે. વિસ્તાર વાઇઝ આપણે જાણશી ભાઈ પાસેથી. શું નામ તમારું?
અરવિંદભાઈ મોહનભાઈ બકોરી, જામજોધપુર
અને તમારે અહીંયા સપના ફર્નિચર, સપના ફર્નિચર, બરોબર.
તાલુકો જામજોધપુર. હા,
એટલે જેથી કરીને બધાય તમને ઓળખી શકે.
સપના ફર્નિચર. હા
હવે ખાસ વાત એ છે કે આ મગફળીનો પાક છે, બરોબર.
હા,
કેટલા દિવસની થઈ છે?
આ બાસઠ દિવસની થઈ છે. બાસઠ દિવસ.
બાસઠ દિવસની, બરોબર. આવી સરસ મજાની મગફળી છે તો એનું કારણ શું છે?
આપણે પહેલેથી જ તમારી ટ્રીટમેન્ટ કરેલી છે.
બરોબર છે, પહેલેથી ટ્રીટમેન્ટ કરી. હવે પહેલેથી જો આપણે વાત કરીએ તો આ પાયામાં આપણે અંગના ગોલ, બરોબર છે.
હા, અંગના ગોલ.
અંગના ગોલ આપણે ખાતર છે દાણાદાર આવે છે, કેટલું નાખ્યું હતું આ?
હા, વીસ કિલો પાયામાં એક કિલો.
વીસ કિલો એક વીઘે, બરોબર છે. એક વીઘાની અંદર વીસ કિલો આપણે નાખેલું છે. અને આ પ્લોટ છે આપણે સીડ ટુ હાર્વેસ્ટિંગ નો છે. હવે દર્શક મિત્રો તમે જોજો સીડ ટુ હાર્વેસ્ટિંગ નો બેનિફિટ કેટલો મળે છે, કેવા ફાયદા થાય છે, આપણે ખાસ એ વાત કરવાની છે. પાયાનું ખાતર નાખ્યું, પછી આના ભેગું એનપીકે કે ડીએપી કઈ નાખ્યું નથી?
નહીં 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 નહીં, કાંઈ.
નાખ્યું ને?
ત્રીસ દિવસની મગફળી થઈ ત્યારે બીજો ડોઝ પણ અંગના ગોલ્ડનો વીસ કિલો વીઘે.
હા, બીજો નાખ્યો પાછો પાછો વીસ કિલો નો નાખ્યો છે.
હા,
હવે ખાસ એ વાત છે, ઘણા લોકોને એવું હોય કે ભાઈ એનપીકે કે ડીએપી વિના માંડવી થાય જ નહીં, બરોબર છે, એવી મનની અંદર એવું હોય છે.
થાય છે, થાય છે. હા, શંકા
તો આપણે લાઈવ આ પ્લોટ અટાણે જોઈ છે કે ભાઈ આની અંદર કોઈ કેમી રાસાયણિક ખાતર નાખેલું નથી.
નથી.
હવે એ પછી જે આવશે આપણે ટ્રીટમેન્ટની વાત કરીએ તો ફ્લાવરિંગ માટેનો, મગફળી આપણી પાંત્રીસ થી સાત્રીસ દિવસની થઈ ત્યારે આપણે આ રશિયન પ્રોડક્ટ છે, જો કે આનો પેલા પટ મારીને વાવેતર કરાવેલું હતું, બરોબર છે.
હા હા, માર્યો તો પટ બહુ મસ્ત, ઉગાવામાં બહુ સરસ હતું.
આનું રિઝલ્ટમાં કેવું રહ્યું? બરોબર. હા, અને આ જ્યારે પાંત્રીસ થી સાડત્રીસ દિવસની મગફળી થઈ ત્યારે આનો પેલો સ્પ્રે આપણે કરાવી હતી પાંત્રીસ એમએલ લેખે, જેનાથી ગ્રીનરી, ગ્રોથ, વૃદ્ધિ વિકાસ, ફ્લાવરિંગ પણ સારામાં સારું બેસે છે, આ ફિલ્ડની અંદર જોવા મળશે. હવે એના પછી આપણે બીજો આઠ થી દસ દિવસ જેવી મગફળી હોય એના ઉપર આપણે હાલતા હોય છે, કેવી તમારી મગફળીની વેરાયટી છે, કેટલા દિવસે પાકતી જાત છે એના ઉપર, એના સાત થી આઠ દિવસ પછી આપણે સ્પેશિયલ ફ્લાવર, આ ફ્લાવરનો આપણે એક ડોઝ મારેલો છે.
હા, ફ્લાવરનો.
અને આનું જે માપ છે એ પાંચ ગ્રામ પંપની અંદર છે, નેનો ટેકનોલોજીથી બનાવેલું છે, ખાલી પાંચ જ ગ્રામ છે, બરોબર છે. અને આમાં સો ગ્રામમાંથી આપણે વીસ પંપ થાય છે. આની સાથે આપણે રશિયન ફૂગનાશક છે એ પણ આપણે સ્પ્રે કરેલા હતા. અને એક જે આપેલું હતું એની સાથે આપણે નીમ ઓઇલ અને બિવેરિયા એ એટલા માટે આપીએ છીએ કે આગળના ટાઈમની અંદર ઈયળનો પ્રશ્ન ના આવે, આવે તો આપણા ફિલ્ડની અંદર ઓછો આવે. અને જે આપણે જે કાળી મચ્છી, ઘણા વિસ્તારની અંદર કાળી મચ્છી કહે, ઘણા ગરો કહે છે, ઘણા મચ્છી કહે છે. અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ નામ હોય છે. આ એડવાન્સ સ્પ્રે કરવાથી આટલો ફાયદો થાય છે. હવે બીજી વસ્તુ એ છે કે આને જરીક તમે છોડવા ઉપાડીને તમે બતાવજો એટલે ખ્યાલ આવે કે ભાઈ અત્યારની કન્ડિશન પ્રમાણે કેવું છે. આપણે લાઈવ જ પ્લોટ ઉપર બતાવશી, જોઈ શકશી અટાણે કે ભાઈ આપણે અટાણે કેવું છે, જેથી કરીને ખ્યાલ આવે કે ભાઈ જે આપણે ફ્લાવરિંગ માટેના જે ડોઝ દઈશી એનું રિઝલ્ટ કેવું મળે છે અને સીડ ટુ હાર્વેસ્ટિંગના જે આપણે સિસ્ટમ આપીએ છીએ, જે સ્ટેપ બાય સ્ટેપ કરીએ છીએ, એનો કેટલો ફાયદો થાય. હવે આમાં તમે મને એક ખાસ વાત કહેતા હતા કે તમારી આટલા ટાઈમની અંદર મેં ક્યારેય ઓલું નથી જોયું કે આમાં શું ફાયદો થયો, શું તમને આમ અલગ જોવા મળ્યું આની અંદર
આમાં મારી આવડી સર્વિસની અંદર, ખેતીની અંદર અહીંયા મૂળનો વિકાસ ખૂબ છે એમ.
આ થળિયામાં?
થડ પાસે જ્યાં ઝીણા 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 મૂળિયા ખૂબ છે એમ.
બરોબર છે, બરોબર,
મૂળનો વિકાસ બહુ છે એમ, જબરજસ્ત.
હા.
ફ્રેન્ચાઇઝી.
હમ અને પ્લસ પછી આની અંદર રાઇઝોબિયમની ગાંઠો ઘણી બધી છે, બરોબર છે.
હા,
અંગના ગોલ નાખવાથી ઘણો બધો ફાયદો છે. અને પ્લસ બે આપણે જે સ્પ્રે કરાવી છે એનો ફાયદો એ છે કે આના દાઢા તમે જોવો તો જો અહીંયા લગીનના જે છે અને આ ડબલ ડબલ ફૂટી ગયેલા છે અને એકદમ ટૂંકી ગયા છે. મેનેજમેન્ટ એ છે કે આપણે જે ફ્લાવરિંગ માટેના જે ડોઝ દઈશી, આ જુઓ તમે ફુયાનું પ્રમાણ કેટલું બધું અને સામે દોડવા એટલા બધા છે. હવે ખાસ આપણે એ વાત કરશી કે આની અંદર અત્યાર લગીનમાં કેવી કન્ડિશન રહી, તમને શું લાગ્યું એમ?
હારી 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 કન્ડિશન સરસ છે મગફળી.
હવે ખાસ વાત એ છે કે તમારા જ ગ્રુપ સર્કલની અંદર કોઈ પણ ગામ હોય ત્યાં પાંચ સાત દસ જણા આપણે વાતો કરતા હોય, બેઠા હોય, તો ઘણા એવું કહેતા હોય, આપણે ખાલી વાત કરીને કે ભાઈ ઓણ તો મેં ઓર્ગેનિક કર્યું છે તો આપણે જોઈ કેવું થાય, તો બધા શું કહેતા હોય કે ભાઈ હા કે આ ન કરાય, આમાં મરી જાય, જમીન વેચવાની થાય, આ ઓલાએ કર્યું શું થયું.
હા હા, એ એમ કહેતા હોય કે નો થાય. હા હા,
એટલે ખાસ આવી બધી ચર્ચા થતી હોય પણ
પહેલે જ વર્ષે આ મેં તમારી ટ્રીટમેન્ટ કરેલી છે અને સરસ રિઝલ્ટ છે.
હા બરોબર છે. એટલે કહેવાનો મતલબ એ છે કે જ્યાં લગીન તમે પ્રોડક્ટ ઉપયોગ નહીં કરશો, જાણશો નહીં ઓર્ગેનિકની બાબતથી કે અમારી ટ્રીટમેન્ટ કેવી છે, શું કામ આવું બધું રિઝલ્ટ મળે છે, અમે સ્ટેપ બાય સ્ટેપ કરાવી એનું આ રિઝલ્ટ છે.
હમ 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 હમ
માર્કેટની અંદર જ્યાં લગીન કોઈ જાણશે નહીં ત્યાં લગીન એની રીતના એ વાતો કરશે, પછી એને ખ્યાલ આવશે નહીં, એને ખ્યાલ આવી જાય કે ભાઈ શું છે, બરોબર છે.
હમ હમ
આની અંદર સ્ટેપ બાય સ્ટેપ આવ્યા. હવે આની અંદર આપણે એક હજી એ કરશે કે આપણી પાસે જે એનપીકે ખાતર છે દાણાદાર વાળું પચાસ કિલાની બેગ છે એ નખાવશી અને એની સાથે સીએમએસ એટલે કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર અને પોટાશ, અને એક ડોઝ આપણે જે એના ભેગું ટ્રાઇકોડર્મા પાવડર, એટલે જેથી કરીને પાછળના ટાઈમની અંદર જે સફેદ ફૂગ આવશે એ નહીં આવે, અને એક સ્પ્રે આપણે માઇક્રોન્યુટ્રનનો કરાવશી. આ સંપૂર્ણ ખોરાક આપણે છોડને બધું આપી જાય.
હમ હમ
આનું ઉત્પાદન કેટલું મળશે આપણે પાછળથી જણાવશી. પેલા તો ખાસ તો તમને સંતોષ છે ને, આટલા આટલા વરસાદની અંદર, આવા વાતાવરણની અંદર આ મગફળી કરવી એટલે બધાને ખ્યાલ જ હશે આ વિસ્તાર વાળાને કેવું છે.
સરસ છે મગફળી, સરસ છે. હા, સરસ છે.
એક તમારો નંબર આપજો ને.
ચોરાણું અઠ્ઠાવીસ અઠ્ઠાણું ચોસાઠ ઓગણીસ.
આ નંબર છે અને મારો નંબર છે નવ્વાણું જીરો એકાણું છોતેર પાંચ એકોતેર. અને તમને મગફળી માટેના, સીડ ટુ હાર્વેસ્ટિંગ માટેના, જીરા માટેના અઢળક વિડીયો છે, અઢીસો વિડીયો છે. મજા આવી જોઈ લેવાના તમ તારે, એટલે જેથી કરીને તમને ખ્યાલ આવે કે ભાઈ અમે ખાલી upleta પૂરતું જ કામ નથી કરતા, અમારી પાસે ઘણા બધા વિસ્તારો અલગ અલગ છે જેમાં તમને વિડીયોના માધ્યમથી તમને જોવા મળશે. સીડ ટુ હાર્વેસ્ટિંગ કેટલા ફાયદા થાય છે આપણે અત્યારે લાઈવ જોઈશે. અને આવા બેનિફિટ જો તમારે જોતા હોય તો અમારો નંબર, કોન્ટેક્ટ નંબર છે, એમાં કોન્ટેક્ટ કરજો આવનારા ટાઈમ માટે. અને ખાસ એક વાત છે, આ બીજા બધા એવું કહેતા હોય કે ભાઈ ઓર્ગેનિક કરવું હોય તો પહેલેથી કરાય, એવું કાંઈ છે નહીં. તમે ગમે ત્યાં તમે કરી શકશો.
નહીં.
અટાણે ફ્લાવરિંગ માટેનો સ્ટેપ છે, મગફળી પાંત્રીસ થી સાડત્રીસ દિવસની થઈ હોય છે ને અહીંયાથી આ ફ્લાવરિંગના જે ડો બે ડોઝ કીધા છે ત્યાંથી તમે મારશો તોય તમારી મગફળીમાં કમ્પ્લીટ સારું ઉત્પાદન મળશે, મળશે ને મળશે. પણ સીડ ટુ હાર્વેસ્ટિંગમાં સિસ્ટમ મારી, હવે એનું રિઝલ્ટ જોવા માટે શું કરવાનું? નવા ખેડૂતો એને કે ભાઈ અડધામાં જ વાપરવાનું, અડધામાં નહીં વાપરવાનું, તમને મજા આવે એ વાપરવાનું, તો જ તમને ખબર પડશે, નકર ખબર પડશે નહીં.
નહીં.
Krish organic upleta, નવ્વાણું જીરો એકાણું છોતેર પાંચ એકોતેર.